કુટુંબ ભેગું થાય એટલે બધાને જમાડવા કઈ રીતે ક્યાં બનાવવું બધું થોડુંક ઘણું પ્રોબ્લેમ થાય.
તરબૂચ અહીંથી તરબૂચ નીકળ્યું,
અમારે વાડીમાં
<laughs> પાછું પાકલ નીકળ્યો નાનું એવું છે ધતુરો
પાકળ હો પાછું. અને અહીંયા ધતુરો ખાવા.
અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સરપ્રાઈઝ. હવે માતાજીની પ્રસાદી લઈ લેવી. એટલા બાકી રહ્યા છે, ત્રણ ભાઈઓ એમ પાસે બેઠા ને ત્રણ ચાર એમ પાસે બેઠા છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને અત્યારે તો વાડીએથી વ્લોગ શરૂ કર્યો છે ને રેનકોટ પહેરેલો છે, કેમ કે વરસાદ શરૂ છે બહાર. વાડીએ જો વાડીએ તો પહોંચી ગયો, વરસાદ હજી શરૂ જ છે. ભાઈનું ટિફિન દેવા આવ્યો હતો અને ભાઈની અત્યારે સીતાફળ ઉતારે છે. હજી બે જણા સીતાફળ ઉતારતા હશે. હું તો અહીંયા પહોંચી ગયો કે ફોન નથી કર્યો, પહેલાં હું કહું વ્લોગ શરૂ કરી દઉં પછી એને ફોન કરું. અત્યારે દોઢ વાગી ગયો છે ને વરસાદ તો સવારદીનો શરૂ છે અને આજ તો માતાજીની આઠમ છે એટલે બપોર થાય તો નવરા થઈ જાય ને એ હાટું સવારદીના ભાઈની વહી આવ્યા હતા. વરસાદ શરૂ હતો તો એ ચાલુ વરસાદે સીતાફળ ઉતારે છે. ઉતરી જાય ને તો ફટાફટ પેલા બધા ઘરે વહી જવી. અને સીતાફળ થોડાક ગધેડાવાળા છે ને તો થોડા ધોવા પડે એમ છે, કે થોડુંક મોડું થાય એટલા હાટું કે ટિફિન લઈને આવીએ તો એના ઘરે કે કામ થઈ જાય ને વહેલા હતા ઘરે વહી જવાય. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, વ્લોગમાં મજા આવશે. કેમ કે આજ માતાજીની આઈટમ છે, આખું કુટુંબ આખા કુટુંબથી માતાજીની આઈટમ ભરવી, નિવેદ બનાવી અને બધાએ હારે બેહીને જમવી. એટલે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે. અને એક બાજુ વરસાદ આજ પાછો વધી ગયો છે અત્યારે, હારો હાર વરસાદે ઝપટ બોલાવે છે. અને આજ તો શું કરવું ને એમ થવાનું છે, કેમ કે બધા આખું કુટુંબ ભેગું થાય એટલે બધાને જમાડવા કઈ રીતે ક્યાં બનાવવું ને બધું થોડુંક ઘણું પ્રોબ્લેમ થાય. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે જોવાની તમને તે. હવે ઘરે જાવ દઉં, ભાઈની તો આવે છે હવે, હવે જમી લે ને હું જાઉં દઉં ઘરે. ન્યાય બધું ઘરે કામકાજ શરૂ છે. સવારનો ટાણા વાગ્યા હતા, ટાણા પર ચાલુ વરસાદ જ હતો એટલે કે વ્લોગ બનાવ્યો નહોતો. બકાલું બકાલું બધું લઈને બી આવ્યા છીએ. હવે ઘરે બધી તૈયારી શરૂ છે પાછી. સીતાફળ તો જો ઢગલો ઉતારીને નાખે છે ભાઈની, અને જે ઉતારે છે ત્રણ સીતાફળ પાકલ છે તો હવે ઘરે લેતા જવી ને હવે ઘરે જવા દી. ભાઈને ફોન કરી દીધો, હવે નિરાંતે આવીને જમી જશે ને હવે હું જવા દઉં. વરસાદ તો શરૂ છે, બસ પલસી થોડા ઘણા ઘરે પગી જાય. બધું હલાય એવું નથી રહ્યું આમ તો. આવો રસ્તો છે તો કે પગ મુકાય એવું નથી રહ્યું, ખૂચી જવી. આવો રસ્તો છે મસ્તીનો કે હરખું હલાય એવું નથી રહ્યું, પગ પગ સોટી જાય છે. ગાડી તો ક્યાંય ઠેઠ મૂકીને આવવું પડે, ગાડી તો અહીં લેવું હોય તો પછી ખંભે નાખીને લઈ જવી પડે, એવો રસ્તો છે. ગાડી પાસે તો પગી ગયા, કેટલું બધું હાલીને આવવું પડે. વરસાદ રહી ગયો એટલે ઘડીક મજા આવશે. હવે ક્યાં ઠેઠથી જો આ બીજું ઢળિયું દેખાય ને અહીં પાછળ છે સીતાફળની પાછળ, ત્યાં ઠેઠથી અહીં ઠેઠ હાલીને આવવું પડે. રસ્તો ખરાબ છે એના હિસાબે ગાડી અહીં ઠેઠ પડી હોય, આટલું હાલીને આવવું પડે. હવે જવા દઉં ડાયરેક્ટ ઘેરે સીધા. રસ્તો એ ખરાબ જ છે, ગાડી માઇન માઇન હાલે છે, એટલે ડાયરેક્ટ હવે તમને ઘરે જઈને જ મળી. તો ઘરે તો પગી ગયો છું, રેનકોટ કાઢીને ગાડી તો હુકવવા. મારા બાની ત્યાં હતા, અત્યારે પાછા મહેમાન આવી ગયા હતા, તે ચા પાણી પી લીધા છે ને હવે જવા દેવી ત્યાં. તૈયાર થઈને આટા મારે છે. હંડો એમાં કાંઈ નથી, ખાલી છે, દવાની બાટલી લેવા થઈ. સારું તો હવે ત્યાં ભંડામાં કામ ચાલુ છે તો ત્યાં જવા દેવી.
અમારા આજ માતાજીના આઠમના નિવેદ છે ભાઈ. જય માતાજી કોમેન્ટ કરી નાખજો. ને અમારે બધી જો અહીંયા તૈયારી હાલે છે, ભરત કાકા લાકડા ફાડે છે, ઓલપા બધા ભાઈઓ અમારે રાંધવાની તૈયારી હાલે છે, બરોબર.
તૈયારી હાલે છે. હમ
એટલે માતાજીની પ્રસાદી લેવા ભાઈ બધા પહોંચી જજો, એટલા આવો એટલા.
હા હા, જય માતાજી.
માં ભગવતીના નિવેદ છે. જય માતાજી.
તરબૂચ લેવા, તરબૂચ જો
અમારા ફાર્મમાં તરબૂચ, અમારા વાડીમાં અહીંથી તરબૂચ નીકળ્યું.
પાછું પાકલ નીકળ્યો, નાનું એવું છે.
પાકર હો પાછું. અને અહીંયા ધતુરો ખાવા
ધતુરો એમ કહેવાનું હોય.
તમે પણ થાકો અમારા ફાર્મ.
હા, ઘરનું તરબૂચ, મજા આવી ગળ્યું છે. હા, ઓલા બધા કામ કરતા, આપણે તરબૂચ ખાઈ લેવી. તો અંદર તો હજી કામ ચાલુ છે ને એમ બહાર બેહવા. મારા ભાઈ થાકી ગયા કામ કરી કરી.
બેઠા છીએ.
જય માતાજી.
જય માતાજી. અંદર તો હજી કામ ચાલુ છે, એ બધા કરે છે ને એમ બહાર બી હવે રીતે થોડુંક કામ બાકી છે, પૂરું કરી નાખે.
વરસાદ ઝરમર વરસાદ આવે છે
વરસાદ શરૂ છે ધીમો ધીમો,
અને આ કાંઈ બંધ થવાનું છે નહીં, એટલે થોડીક અડચણ આવશે કામ. એમ છે પતી જાય કામ. એક સાઈડ લાગે છે નહીં, વાંધો નહીં આવે, કેમ કે જગ્યા છે, પડખે ઘર છે, જમણવાર ત્યાં જ રાખવાનું, નહીં વાંધો આવે.
નહીં વાંધો, નહીં વાંધો હવે.
અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર
સરપ્રાઈઝ.
સબસ્ક્રાઈબ.
સરપ્રાઈઝ કરો.
અત્યારે સાડા આઠ થઈ ગયા છે ને અત્યારે પીરસવાનું શરૂ કરી દીધું છે. અને કુણાલને દવાખાને લઈને વહી ગયો તો તેમાં ભૂલાઈ ગયું કે બ્લોગ બનાવવાનું બાકી છે. આ ભાઈ સંભાળી દીધું. અને મારા ભોલુભાઈ યુટ્યુબર છે પણ આવતા નથી કીધે. એટલે અમારા આશીષભાઈ મોટા ભાઈ અશોકભાઈના છોકરા. અને પીરસવાનું બધું એ છે, પીરસવામાં છે આપણા, પીરસવામાં છે. Okay okay.
મોઢા નહીં લેવાના.
નાખી
કોણ જોવા?
આ બધાને જમાડી દીધા છે. હવે એમ જમી લેવી, પ્રસાદી લઈ લેવી માતાજીના. હવે માતાજીની પ્રસાદી લઈ લેવી. એટલા બાકી રહ્યા છે, ત્રણ ભાઈઓ એમ પાસે બેઠા ને ત્રણ ચાર એમ પાસે બેઠા છે. તો વિજયભાઈ, હા, બે અલગ બેઠા. હા, હવે કિશનભાઈ હવે પીરસે છે, છેલ્લા રહી ગયા હતા બાકી. ઓકે ઓકે, રોટલો ઘરે લઈને આવ્યો. તો અત્યારે માતાજીની પ્રસાદી લઈને તો ઘરે વહી આવ્યો છું. હવે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખ્યો ને અત્યારે આન પછી બીજો વ્લોગ બનાવવાનો છે. એ સ્પેશિયલ આપણે માતાજીની નવદુર્ગા આપણે ગામમાં ખેલ થાય છે નવરાત્રિનો, એ જોવા જવાનું છે અને તમને બધાને બતાવીશ. માતાજી રાક્ષસ સંહાર કરે બધાને કમ્પ્લીટ આપણે મસ્ત વિડીયો બનાવશું. તો કાલનો જોવાનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી નાખવી. અને આ તો હુઈ ગઈ, નવરાત્રિ જોવા જવાનું છે એટલે આટલું વહેલા ઘડીક હુઈ જાય પછી નવરાત્રિ જોવા જવાનું એવો પ્લાન છે.
આજ હું નહીં જઈ. હા, હાલો.
આજ તમ તારે આવવાનું છે, આવવાનું છે તારે નવરાત્રિ જોવા?
હાલો હાલો.
હા, સારું. તો આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરી નાખીએ ને હવે તમે નવા વ્લોગમાં, એટલે કાલના વ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલનો વ્લોગ મસ્ત બનવાનો છે. તો મળીશું કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. જય માતાજી બધા કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર પહેલી વખત આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.